પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, મૂળ રાજુલના માંડણી ગામના વતની અને હાલ વરાછા અર્ચના સ્કૂલ પાસે ખોડિયાર માતાના મંદિરના ઉપર પહેલા માળે રહેતા દિવાળીબેન જયરામભાઈ મકવાણા ગોર મહારાજ છે અને પૂજા પાઠના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ શુક્રવારે બપોરે પોતાના ઘરે હતા ત્યારે જ અંદાજે વીસ વર્ષની ઉંમરના એક શખ્સે ત્યાં આવી લાભેશ્વર પોલીસ ચોકીના સબ ઇન્સ્પેક્ટર બોલાવી હતી. ત્યારબાદ ઠગે દિવાળીબેનને અને એક જાડિયા માણસ પાસે લઈ વાતોમાં ભોળવી તેણીએ કાનમાં પહેરેલ રોલ સાથેની સોનાની બુટ્ટી કિંમત રૂપિયા સિત્તેર હજારની મત્તા કઢાવી લઈ પાકીટમાં મુકાવ્યા હતા. ત્યારબાદ ઠકો રોકડા રૂપિયા બે હજાર તથા સોનાની કાનની બુટ્ટી મળી કુલ રૂપિયા બોતેર હજારની મત્તા લઈ ગયા હતા. ત્યારબાદ બંને ઠગ શખ્સો દિવાળીબેનને ત્યાં જ ઊભા રાખાવી ભાગી છૂટ્યા હતા. લાંબા સમય સુધી ઠગ શખ્સો નહીં આવતા દિવાળીબેન જાતે જ લાભેશ્વર પોલીસ ચોકી પર પહોંચી ગયા હતા, પરંતુ ત્યાં તેણીને કોઈએ જ ન બોલાવ્યા હોવાનું જાણવા મળતા તેઓ છેતરાયા હોવાનું માલુમ પડ્યું હતું. દિવાળીબેને વરાછા પોલીસને જાણ કરતા પોલીસે પણ છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.